સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ઉપદેશામૃતમાં પત્રાવલી 1 176માં લખેલ કડીઓ અંગે તમારો પ્રશ્ન છે. પત્રાવલી 1 176મો પત્ર પૂજ્ય પ્રભુશ્રીજીએ કોઈ જિજ્ઞાસુ મુમુક્ષુને અને તેથી આપણને લખી જણાવ્યું છે કે આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. આગળ આ સ્તવનની કડી ટાંકી કે ભગવાન કોણ અને કઈ રીતે બને અને મારી પોતાની આવી દશા ક્યાંથી? સંગ પરિહારથી સ્વામી નિજપદ લહ્યું, શુદ્ધ આત્મિક આનંદ પદ સંગ્રહ્યું. જહવી પરભાવથી હું ભવોદધિ વેસ્યો, પરતણો સંગ સંસારતાએ ગ્રસ્યો. દેવચંદ્રજી મહારાજ કૃત તીર્થંકરની ચોવીસીમાંની આ 15મા તીર્થંકર ધર્મનાથ પરમાત્માનું સ્તવન તેની છઠ્ઠી કડી છે. જીન પરમાત્માને આવી આત્મિક ગુણોની સંપત્તિ પ્રગટ થઈ છે તે તો પરદ્રવ્ય પર પૂતગલ તેના સંગનો પરિહાર કરવાથી બનવા પામ્યું છે. પોતાનું મૂળ પદ સહજ આત્મ સ્વરૂપ પામી આ સ્વામીએ સ્વામીપણું હાંસલ કર્યું છે. એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા. શુદ્ધ સહજ આત્મપદ આનંદનો ઘન એ મેળવ્યું છે. લહે એટલે ભેગું ભેગું કરતા જાય. ચકલી માળો કરે, ઝાડના સાંટીકડા સળીઓ ભેગી કરે અને આખો માળો બને તેમ બધા ગુણો ભેગા થાય તે સંગ્રહાય, છેલ્લે પરમાત્મા પદ હાંસલ થાય. નિર્મળ ગુણમણી રોહણ ભૂધરા મુનિજન માનસ હંસ જિનેશ્વર. માનસરોવરના હંસ દૂધ પાણી અલગ કરવાની કળા જાણે. આ ભેદ જ્ઞાનનો વિવેક હોવાથી મોતીનો સાચા રત્નોનો ચારો ચરે, નિર્મળ ગુણ ભેગા કરતો જાય અને આ સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર રૂપી રત્નત્રય યથાર્થ ભેગા થયા કે નિજ સ્વરૂપ જે અનંતકાળથી આવરિત હતું તે પ્રગટ થાય. તે ત્રણેય અભેદ પરિણામથી રહી જ્યારે વર્તે તે આત્મારૂપ તે માર્ગ જીનનો પામ્યો કે પોતાનું સ્વરૂપ જ પામ્યો. આ થવા રાગ દ્વેષ, મારું તારું, ગમો અણગમો, રતિ અરતિ બધું જ છોડવું પડે. પણ હે વિતરાગ ભગવાન, હું તો પરભાવમાં જ રાચ્યો છું. અત્યંત માયાના આવરણથી દિશા મૂઢ થયો છું. આ પરભાવમાં રાચવાથી હું ભવસાગરમાં ડૂબેલો જ છું. પરના સંગથી હું સંસારમાં જકડાયેલો છું. કિંચિત માત્ર ગ્રહવું એ જ સુખનો નાશ અને એ શાશ્વત સુખનો સિદ્ધાંત છે અને હું તો ભેગું ભેગું કરવામાં સુખ માનું છું. પરમાત્મામાં અનંત અનંત ગુણોની સંપત્તિ ક્યારે પ્રગટે? પૂતગલના સંગનો ત્યાગ કરતા કરતા સર્વાંગી રીતે છોડે ત્યારે. પરના સંગના સર્વથા પરિહારથી જ હે સ્વામી, તમે પોતાના આત્માનું શુદ્ધ પદ પ્રાપ્ત કર્યું છે.
છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેનો, એ જ ધર્મનો મર્મ. એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ, અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. આજ તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છે, આજ નિર્મળ જ્ઞાન જ્યોતિ તે સ્વયં પોતે જ બન્યા છે. જે કોઈ તેમ કરશે તે પણ તે પદને હાંસલ કરશે. કર્મબળ વિનાનું આ પદ શુદ્ધ સહજ સચ્ચિદ આનંદરૂપ છે, અવ્યાબાદ આનંદવાળું છે. તેમ છતાં જીવ જીવનો શિવ બન્યો, નરનો નારાયણ બન્યો. પૂજ્ય પ્રભુશ્રીજી આ ગાથા ટાંકી બોધે છે કે આ સમજો અને સમજીને શમી જાઓ. આજ બોધ પરમ કૃપાળુદેવે આતમભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે આ મંત્રમાં આપી દીધો છે. આત્મભાવના એટલે હું શરીર નથી, પોતે શરીર નથી તો કોઈનો પિતા પુત્ર, પતિ પત્ની, ભાઈ બહેન, દીકરો દીકરી, મામા કાકા ક્યાંથી સંભવે? અને એમ છે તો સ્ત્રી પુત્ર પોતાના ન જ હોય. આદિ એટલે વગેરેમાં જડ એવા જમીન જાગીર, ઘર ખેતર, ઝવેરાત મિલકત તે પણ પોતાના ન સંભવે, પોતાના થઈ શકે જ નહીં. બધું બાદ કરતાં કરતાં છેલ્લે વધે અબાધ્ય અનુભવ જે રહે તે તો જીવનું મૂળ સ્વરૂપ તે પોતે જ છે. મેરો એક આતમ તામ મમજ્જુ કીની, બાકી બધું જ પોતાથી અલગ. પૂતગલ અનુભવ ત્યાગથી કરવી જસુ પ્રતીત રે. પૂતગલનો સંગ છોડે પછી તેની એટલે કે આત્મતત્વની પ્રતીતિ આવે. પરમ કૃપાળુદેવે વચનામૃત 913માં બોધ્યું છે કે ઉપયોગ લક્ષણે સનાતન સ્ફુરિત એવા આત્માને દેહથી, તેજસ અને કાર્મણ શરીરથી પણ ભિન્ન અવલોકવાની દ્રષ્ટિ સાધ્ય કરી દેહાદિથી ભિન્ન અને સ્વરૂપ મર્યાદામાં રહેલા તે આત્મામાં જે ચલ સ્વભાવરૂપ પરિણામ ધારા છે તેનો આત્યંતિક વિયોગ કરવાનો સન્માર્ગ ગ્રહણ કરી તે ઉપયોગમાં અને તે સ્વરૂપમાં સ્થિર થવાય, અચલ થવાય, તે જ લક્ષ્ય, તે જ ભાવના અને તે જ ચિંતવના અને તે જ સહજ પરિણામરૂપ સ્વભાવ કરવા યોગ્ય છે. મહાત્માઓની વારંવાર એ જ શિક્ષા છે. તે સન્માર્ગને ગવેષતા, પ્રતીત કરવા ઈચ્છતા, તેને સંપ્રાપ્ત કરવા ઈચ્છતા એવા આત્માર્થી જનને પરમ વિતરાગ સ્વરૂપ દેવ, સ્વરૂપ નૈષ્ટિક નિસ્પૃહ નિર્ગ્રંથ રૂપ ગુરુ, પરમ દયામૂળ ધર્મ વ્યવહાર અને પરમ શાંત રસ રહસ્ય વાક્યમય સતશાસ્ત્ર સન્માર્ગની સંપૂર્ણતા થતા સુધી પરમ ભક્તિ વડે ઉપાસવા યોગ્ય છે, જે આત્માના કલ્યાણના પરમ કારણો છે. આ મુજબ પ્રકાશી પરમ કૃપાળુદેવ ભાવ પ્રભુતની આઠમી ગાથા લખી જણાવે છે કે ભીષણ નર ગઈએ, તિર્ય ગઈએ, કુદેવ મણુને ગઈએ, પત્તોસી તીવ્ર દુઃખમ ભાવહી જીણ ભાવના જીવ.
ભયંકર નરક ગતિમાં, તિર્યંચ ગતિમાં અને માઠી દેવ તથા મનુષ્ય ગતિમાં હે જીવ તું તીવ્ર દુઃખને પામ્યો. માટે હવે તો જીન ભાવના ભાવ એટલે કે જીન ભગવાન જે પરમ શાંત રસે પરિણમી સ્વરૂપસ્થ થયા તે પરમ શાંત સ્વરૂપ ચિંતવના ભાવ ચિંતવ કે જેથી તેવા અનંત દુઃખોનો આત્યંતિક વિયોગ થઈ પરમ અવ્યાબાધ સુખ સંપત્તિ સંપ્રાપ્ત થાય. હું દેહ, વાણી કે મન પણ નહીં, હું ક્રોધ, માન, માયા, લોભ પણ નહીં, હું એ બધાનો કર્તા, કારિતા કે અનુમંતા પણ નહીં, તો હું કોણ? હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે સમયસાર ગાથા 39. શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું. આ જેટલે અંશે થાય તેટલે અંશે જીવ પર વસ્તુ બધા ચેત અચેતથી વ્યાવૃત્ત થાય. એ ભાવના ભાવતા જીવ જ્ઞાન લહે એટલે ભેગું કરતો જાય, સંગ્રહતો જાય અને પૂર્ણતાએ પહોંચે ત્યારે ફક્ત જ્ઞાન જ રહે, સિર્ફ જ્ઞાન, કેવળ જ્ઞાન, જે જીવનું શુદ્ધ સ્વરૂપ છે. આ જ જીન ભાવના ભાવતા જીવ જીન બને છે. એમ અબંધપણે ગૃહસ્થપણું વેચતા વેચતા પરમ કૃપાળુદેવ અકર્મ દશા હાંસલ કરવાનો માર્ગ પ્રકાશ્યો છે અને યથાર્થ સમજણ આપી સમ્યક જ્ઞાન થયું. યથાર્થ સમજણ થતાં શ્રદ્ધા કે પ્રતીતિ આવે, સમ્યક દર્શન થયું, તેવો સ્થિર સ્વભાવ ઉપજ્યો, સમ્યક ચારિત્ર આવે અને આ જ વિતરાગનો ધર્મ છે. આ મૂળ ધર્મ પરમ કૃપાળુદેવે અડધી લીટીના મંત્રમાં સમાવેશ કરી દીધો છે કે આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.